ભરૂચમાં ઇફકો ટોકીઓ જનરલ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના અગ્રણી વીમા કંપની ઇફકો ટોકીઓ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીની ભરૂચ બ્રાન્ચ દ્વારા એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના કર્મચારીઓ અને કંપની સાથે સંકળાયેલા એડવાઇઝરોની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળાની ઋતુમાં સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને વહેલી સવારે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. કંપની અને કંપની સાથે જોડાયેલા એડવાઇઝરો એકબીજાને મળી શકે, ઓળખી શકે અને સાથે મળીને એક પ્રકારનો રમત ઉત્સવ ઉજવી આનંદ મેળવ્યો હતો. વિજેતા ટીમને ટ્રોફી આપી ભરૂચ બ્રાન્ચના મેનેજર શ્રી ગૌરવ થુમ્મર દ્વારા ટ્રોફી અને મેડલ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ઇફકો ટોક્યો દ્વારા આજે ક્રિકેટ ટુર્નામેન્ટ રાખેલી હતી. દરેક તમામ એજન્ટોને બોલાવીને એક નાનું આયોજન કરવામાં આવેલું હતું. તે ખરેખર તે અદ્ભુત કહેવાય છે. આજે આ વિન્ટરના મોસમની અંદર સ્પોર્ટ એક્ટિવિટી કરવા માટે એક પહેલ બહુ સારી છે. તે બદલ ઇફકો ટોક્યોનો હું આભાર માનું છું.